હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં છો ને? સ્ટુડન્ટ્સ, આજે આપણે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનું પાર્ટ ટુમાં ચેપ્ટર નંબર 7 છે સંકલન, તેનો આજે અભ્યાસ કરીશું. તમારી ટેક્સ્ટબુકમાં પાર્ટ વનમાં બે કલનશાસ્ત્રના ચેપ્ટરો છે, ચેપ્ટર નંબર 5 અને ચેપ્ટર નંબર 6, અને પાર્ટ ટુની અંદર ચેપ્ટર નંબર 7, 8 અને 9. જો તમને ચેપ્ટર નંબર 7 આવડતું હશે તો ચેપ્ટર નંબર 8 અને 9 તમે સરળતાથી ગણી શકશો. સ્ટુડન્ટ્સ, ચેપ્ટર નંબર 7 ખૂબ જ ઇઝી છે, પરંતુ એમાં જે સૂત્ર આવે છે એ સૂત્ર તમને આવડવા જોઈએ, તો જ તમને આ ચેપ્ટરના દાખલા આવડશે. એકદમ ઇઝી ચેપ્ટર છે સ્ટુડન્ટ્સ, અને ગુજરાત બોર્ડમાં 14 માર્ક્સનું આ ચેપ્ટર છે. એમાં 7 માર્કના એમસીક્યુ હોય છે, જ્યારે 7 માર્ક્સ સબ્જેક્ટિવમાં હોય છે. ક્યારેક એકાદ માર્ક આગળ પાછળ થઈ શકે, પરંતુ 14 માર્ક્સનું ચેપ્ટર આ છે. અને જો આ ચેપ્ટર આવડતું હશે તો આઠમું ચેપ્ટર સંકલનનો એક ઉપયોગ ક્ષેત્રફળ તરીકે, તે પણ તમને આવડી જશે. અને એના પછીનું ચેપ્ટર છે વિકલ સમીકરણ, જે ખૂબ જ ઇઝી અને કેશમાર્ક ચેપ્ટર છે, તે પણ તમે આસાનીથી કરી શકશો. તો આજે આપણે સ્ટુડન્ટ્સ આ પઢવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 7 સંકલન. આ સંકલનની અંદર બે પ્રકારના સંકલન હોય, એક અનિયત સંકલન અને બીજું છે નિયત સંકલન. અનિયત એટલે ઇનડેફિનેટ સંકલન, નિયત ડેફિનેટ સંકલન. પરંતુ અત્યારની તમારી જે નવી ટેક્સ્ટ બુક છે જેમાં આ બંને પાર્ટ એક જ ચેપ્ટર 7માં આવરી લેવામાં આવ્યા છે, જ્યારે ઓલ્ડ બુકમાં આ બંને પાર્ટ અલગ હતા, નિયત અને અનિયત સંકલન બંને અલગ હતા. હવે જ્યારે આપણે અભ્યાસ કરશું ત્યારે તમને ખ્યાલ આવશે કે અનિયત સંકલન શું છે અને નિયત સંકલન શું છે. હવે તમારા મનમાં ક્વેશ્ચન થતો હશે સ્ટુડન્ટ કે આ સંકલન છે શું? એકચ્યુઅલી આપણે વિકલન આપણે ભણી ગયા, વિકલન આપણે ભણી ગયા. કોઈ આપણી પાસે કોઈ ફંક્શન છે fx, એનું તમે વિકલન કરો છો. સપોઝ તમારી પાસે કોઈ ફંક્શન છે, કોઈ વિધેય છે fx, એનું તમે વિકલન કરો છો ત્યારે જવાબ આવે છે સપોઝ કે સ્મોલ fx. આ શું થયું? તો કે fx નો આ છે વિકલિત, આપણને વિકલિત મળ્યો fx નો, કેપિટલ fx નો વિકલિત સ્મોલ fx, અને આ જે ક્રિયા કરી એને આપણે ક્રિયાને આપણે કહીશું વિકલન. જે ક્રિયા કરી છે એને કહીશું વિકલન.
ડિફરન્શિએશન. આ શું છે? ડેરિવેટિવ. ડેરિવેટિવ. તો સ્ટુડન્ટ્સ, ક્યારેક આપણને ઉલટો ક્વેશ્ચન પૂછવાનું મન થાય કે ભાઈ, આ fx છે એ કોનું વિકલન છે? ઊંધો ક્વેશ્ચન પૂછીએ કે આ fx છે એ કોનું વિકલન છે? આ જે જવાબ શોધવાની જે ક્રિયા છે એને આપણે સંકલન કહેવામાં આવે છે. આ જે ક્રિયા છે એને આપણે કહીશું સંકલન. શું કીધું? જો કેપિટલ fx નો વિકલિત સ્મોલ fx મળે, ધારો કે આનું વિકલન કરું છું ત્યારે મારો ક્રિયા વિકલનની ક્રિયા કરું છું, જવાબ આવે છે fx, તો હું રિવર્સ ક્વેશ્ચન પૂછીશ કે ભાઈ, આ સ્મોલ fx એ કોનું વિકલિત છે? તો એનો જે જવાબ મને મળશે કેપિટલ fx, એને આપણે કહીશું, બરાબર, એ જે ક્રિયા છે એને આપણે કહીશું સંકલન. અને આ જે આપણને આન્સર મળ્યો fx, એને આપણે કહેવાના છીએ સંકલિત. આ સ્મોલ fx નો સંકલિત કેપિટલ fx. તો ભાઈ, તો સંકલન છે શું? સંકલન એ વિકલનની વિરોધી ક્રિયા છે અને એટલે જ આપણે આને સંકલન અથવા તો આને પ્રતિવિકલન પણ કહી શકીએ. પ્રતિવિકલન, એને આપણે પ્રતિવિકલન પણ કહી શકીએ અને આ સંકલિતને પ્રતિવિકલિત પણ લખી શકીએ. ઓકે, તો સંકલન એ વિકલનની વિરોધી ક્રિયા છે અથવા તો વ્યસ્ત ક્રિયા છે. વિરોધી ક્રિયા છે લખો તો બી ચાલે અથવા તો વ્યસ્ત ક્રિયા છે. એટલે સંકલન એટલે કે કેપિટલ fx નું જો વિકલન, કેપિટલ fx છે એનું વિકલન અગર સ્મોલ fx થતો હોય અથવા કેપિટલ fx નું વિકલિત સ્મોલ fx હોય, તો આ fx નો સંકલિત અથવા તો પ્રતિવિકલિત કોણ છે? સ્મોલ એક્સ છે એમ કહેવાય. તો સ્ટુડન્ટ્સ, આપણે આટલું જ ભણ્યા કે ભાઈ, સંકલન શું છે? તો કે સંકલન એ વિકલનની વ્યસ્ત ક્રિયા છે અથવા તો વિરોધી ક્રિયા છે, રિવર્સ ક્રિયા છે. એમાં ઊંધો ક્વેશ્ચન પૂછવાનો છે, બરાબર? તો ભાઈ, હું આમાં ક્વેશ્ચન પૂછું. મારી પાસે છે એક્સ સ્ક્વેર. એક્સ સ્ક્વેરનું વિકલન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ. આ જે વિકલન કરી રહ્યા છે એક્સના સાપેક્ષે એક્સ સ્ક્વેરનું વિકલન આપણને આવડે છે. ઘાત સાઈડ પર, આમાંથી એક્સની ઉપર જે ઘાત છે એમાંથી એક ઘાત ઓછી કરીને લખવાની છે, એટલે 2x. Two side પર, એક્સની ઉપર બે ઘાત છે, એમાંથી એક ઘાત ઓછી કરીને આપણે લખીએ છીએ, it is 2x. So તમારી પાસે d by dx of x square કેટલું આવ્યું? 2x. તો તમે કહી શકો કે 2x નો સંકલિત કોણ છે? એક્સ સ્ક્વેર છે. અથવા તો 2x નું સંકલન કરવાથી એક્સ સ્ક્વેર મળે છે. પરંતુ કોઈ બીજો સ્ટુડન્ટ એક્સ સ્ક્વેર પ્લસ 5નું સંકલન કરે તો પણ આન્સર કેવી રીતે કરીએ છીએ? તો કે પહેલા એક્સ સ્ક્વેરનું વિકલન, સરવાળાનો નિયમ વાપરશું, વત્તા એક્સનું વિકલન. એક્સ સ્ક્વેરનું વિકલન 2x, 5 અચળ છે, અચળ વિધેયનું વિકલન 0, it is 2x. તમે જોઈ શકો, એક્સ સ્ક્વેર પ્લસ 5નું વિકલન પણ 2x આવ્યું. એનો મતલબ તમે કહી શકો છો કે 2x નો સંકલિત એક્સ સ્ક્વેર પ્લસ 5 છે. ઓકે, તો હજી કોઈ ત્રીજો સ્ટુડન્ટ હોય, ત્રીજો સ્ટુડન્ટ કંઈક આવું લખે, એક્સ સ્ક્વેર પ્લસ 9. કોઈ સ્ટુડન્ટ લખે એક્સ સ્ક્વેર પ્લસ 1000. કોઈ સ્ટુડન્ટ લખે x square plus 1/2. આ દરેક વિધેયનું વિકલિત અથવા તો દરેક વિધેયનું વિકલન કરીએ તો આપણને આન્સર 2x જ મળવાનો છે.
X સ્ક્વેરનું વિકલન 2x, 9 છે, 1000 છે, 1/2 છે, એ બધા અચળ છે અને અચળ વિધેયના વિકલન કેવા હોય? શૂન્ય. તો આન્સર આવશે 2x. એનો મતલબ એમ થયો કે 2x નો સંકલિત તમે x square plus 9 પણ લખી શકો, x square plus 1000 બી લખી શકો, x square plus 1/2 પણ લખી શકો. ઇન જનરલ, વ્યાપક રીતે લખીએ, d by dx of x square plus c, કોઈ પણ અચળ લો, એનું વિકલન 2x થાય, મીન્સ 2x નું સંકલિત કેટલો થશે? X square plus c. અને ઓકે, એનો મતલબ તમે અને જે સી છે એ કોઈ ઇનડેફિનેટ નંબર છે, અનિયત, અનિશ્ચિત નંબર છે. સી is, અને આપણે ભાષામાં લખશું સ્વૈર અચળ, આર્બિટરી. મેથ્સની ભાષામાં લખતું સ્વૈર અચળ, આર્બિટરી કોન્સ્ટન્ટ, બરાબર? એ ડિફરન્ટ ડિફરન્ટ તમે કિંમત લઈ શકે એક્સની ચલની આ વેલ્યુ પર. ઓકે, તો સી તમારો છે એ સ્વૈર અચળ કહેવાય અને તેથી તમને જે આ એક્સ સ્ક્વેર પ્લસ સી જે સંકલિત મળશે એ શું કહેવાશે? વિધેયોનો સમુદાય. સમજમાં આવ્યું? અને તેથી આ સી અનિયત છે અને આ પ્રકારનું જે આપણે સંકલન ભણશું એને કહીશું અનિયત સંકલન. વિડીયો પોઝ કરીને પહેલા લખી લેશો. તો સ્ટુડન્ટ, આપણે આટલું ભણ્યા કે જો d by dx of fx વિધેયનું વિકલન કેપિટલ fx small fx થતું હોય તો એનો સંકલિત, fx નો સંકલિત, જેને નોટેશનમાં આ રીતે લખાય, fx નો સંકલિત અથવા તો fx નું સંકલન કેપિટલ fx plus c લખશું, જ્યાં c છે it is a સ્વૈર અચળ. C ની અલગ અલગ કિંમત પર તમને અલગ અલગ વક્રનો સમુદાય મળશે C ની પરથી. ઓકે, તો કેપિટલ fx plus c આવું લખાય. તો આની અંદર જે x છે એને કહેવાશે સંકલનનો ચલ.
જેવી રીતે જ્યારે આપણે વિકલન કરતા હતા, બરાબર, એમાં પણ આપણે શું કરતા હતા? dy by dx, x ના સાપેક્ષે y નું વિકલન કરતા હતા. એવી રીતે અહીંયા જે મારો ચલ છે સંકલનનો એ x છે. X ના સાપેક્ષે હું આનું સંકલન કરી રહી છું. Integration of fx dx, integration of fx dx, તો એને કહીશું f નો x ને સાપેક્ષ સંકલિત. Fx ને કહીશું સંકલ્ય, સંકલ્ય. Fx ને કહીશું સંકલ્ય. ઓકે સ્ટુડન્ટ્સ, હવે આગળ જઈએ. Integration of d by dx of fx dx is equal to integration of d by dx of fx dx is equal to, બરાબર, fx નો વિકલિત કરેલો છે, વિકલન કર્યું છે, પછી સંકલન. અને આપણને ખબર છે કે સંકલન અને વિકલન એકબીજાની વ્યસ્ત ક્રિયા છે. સો આ બંને કેન્સલ થઈને આન્સર ઓનલી આવશે fx. ઇન્ટિગ્રેશનની સિમ્બોલ આગળ છે, so you will write c. એવી જ રીતે d by dx of integration of fx dx, d by dx of integration of fx dx, અને એ લખશું આપણે ઓનલી fx, કેમ કે વિકલન અને સંકલન એકબીજાની વ્યસ્ત ક્રિયા છે. So d by dx of fx, integration of fx dx, એ તમારું થશે ઓનલી fx અને integration of differential of this is fx. હવે આગળ જઈએ. પહેલા આપણે સંકલનના કાર્ય નિયમો લખી લઈશું.
સંકલનનો કાર્ય નિયમો પહેલા વિડીયો પોઝ કરીને પહેલા નોટ કરી લેશો. ચલો, આપણે આગળનો ગુણધર્મ જોઈએ. સૌથી પહેલા બે ગુણધર્મ મેં સ્ટાર્ટિંગમાં લખ્યા હતા. ચાલો, આપણે એનું પ્રૂફ જોઈએ, એની સાબિતી જોઈએ. ફર્સ્ટ આપણે પ્રૂફ શું લખ્યું છે? D by dx of integration of fx dx is equal to small fx. Okay, first આપણે પ્રૂફ આપી રહ્યા છીએ, d by dx of integration of fx dx is equal to fx. Students, તમારે આટલું જ યાદ રાખવાનું કે સંકલન અને વિકલન એકબીજાની વ્યસ્ત ક્રિયા છે, વિરોધી ક્રિયા છે. એટલે સંકલન અને વિકલન બંને સાથે હશે તે કેન્સલ થઈ જશે અને only fx is your answer. Okay, તો હું સાબિતી આપી રહી છું. ધારો કે d by dx of capital fx નો વિકલિત સ્મોલ fx છે. ઓકે, અને તેથી આપણે રિવર્સ લખી શકીએ. તેથી ઇન્ટિગ્રેશન ઓફ fx dx બરાબર, તો fx નું સંકલન શું મળશે? કેપિટલ fx plus c. મેં તમને બતાવ્યું શા માટે c લગાવવાનું, કેમ કે અહીંયા તમે કોઈ બી અચળ અહીંયા મૂકેલો હોય, +2 મૂકેલો હોય તો એનું વિકલન પણ fx જ રહેશે, +7 મૂકશો તો એનું વિકલન પણ fx રહેશે, +100 મૂકશો તો એનું પણ વિકલન fx રહેશે. એટલે આપણે અહીંયા સ્વૈર અચળ લગાવીએ છીએ. Okay, number 1. હવે આપણે જે પ્રૂફ આપવાનું છે એની ડાબી બાજુ લઈ લઈએ. D by dx of integration of fx dx is equal to d by dx. What is integration of fx dx? Capital Fx plus c. So હું અહીંયા લખી દઉં f capital Fx plus c. Okay, એક પરથી is equal to d by dx. આપણે વિકલનની અંદર સરવાળામાં શું કરીએ છીએ? અલગ અલગ સરવાળો કરી શકીએ છીએ. તો d by dx of fx plus d by dx of c. D by dx of fx is small fx plus અચળ c 0, so it is fx. અને આના પરથી તમે સાબિત કરી દીધું, તેથી d by dx of integration of fx dx is equal to fx.
Is equal to fx. Okay, so આ જ રીતે તમે સેકન્ડ વન પણ પ્રૂફ સાબિતી આપી શકો. સો આ એક ગુણધર્મ પૂરો થયો. હવે બીજો ગુણધર્મ લખીએ, સરવાળાનો ગુણધર્મ. જેવી રીતે વિકલનની અંદર પણ જો બે વિધેયનો સરવાળાનું વિકલન કરવું હોય તો તમે એનું અલગ અલગ વિકલન કરી શકો છો, એવી રીતે સંકલનની અંદર પણ બે વિધેયના સરવાળાનું વિકલન કરવું હોય તો તમે એનું અલગ અલગ વિકલન સંકલન કરીને સરવાળો કરી શકો છો. હવે સેકન્ડ નિયમ જોઈએ કે બે વિધેયના સંકલન સરવાળાનું જો સંકલન કરવું હોય તો તમે બંને વિધેયનું અલગ અલગ સંકલન કરીને સરવાળો કરી શકો છો. અગર જો તમારે બાદબાકી પણ કરવી હોય તો સેમ રૂલ અપ્લાય થશે. બંને વિધેયના અલગ અલગ સંકલન કરીને બાદબાકી કરી શકશો. ત્રીજો નિયમ છે કે fx dx, કોઈ કે અચળ જો આની સાથે ગુણાયેલો હોય તો વિકલનમાં આપણે શું કરતા હતા? વિકલનમાં પણ આપણે કે ને બહાર કાઢી લેતા હતા. કે ને આપણે બહાર કાઢી લેતા હતા અને fx નું વિકલન કરતા હતા. એવી જ રીતે અહીંયા પણ અચળ છે એ બહાર નીકળી જશે અને વિધેયનું સંકલન થશે. ધારો કે મારી પાસે છે 3x square નું સંકલન કરવું છે, તો હું 3ને બહાર કાઢી લઈશ અને x square, કેમ કે મારે x ના સાપેક્ષ જ સંકલન કરવાનું છે. જે મારો ચલ છે એ x છે, તો x સિવાયના બાકીના પદો મારા માટે, બાકીના જે ચલ છે, ચલ નહીં પણ બાકીની જે પણ હશે એ બધું મારે અચળમાં ખપશે. મારો ચલ છે એ x છે, હું x ના સાપેક્ષે સંકલન કરી રહી છું, તો બાકીનું જે પદ અચળ છે એ હું બહાર નીકાળી દઈશ. ધારો કે આવું લખેલું હોય 3m x square dx, ચલ છે એ x છે, તો x વાળા પદનું જ સંકલન થશે, બાકીના છે એ સાઈડ પર નીકળી જશે અને x square સંકલન વિથ રિસ્પેક્ટ ટુ x. એવી જ રીતે જો તમારી પાસે એક કરતાં વધારે ફંક્શન હોય, f1x plus f2x dash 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 fnx, n વિધેયો છે અને એનું સંકલન કરવાનું છે, તો તમે બધા જ વિધેયનું અલગ અલગ સંકલન કરી શકો અને પછી તમે એનો સરવાળો કરી શકશો.
જે ગુણાકાર અને ભાગાકારના નિયમો જે વિકલનમાં હતા એ અહીંયા નહીં આવે. એના માટે ગુણાકાર માટે આપણે ખંડશઃ સંકલનનો નિયમ વાપરવાના છીએ, જે આપણે 7.5 કે 6માં ભણવાના છીએ. અત્યારે આ જે આપણે ગુણધર્મો લખ્યા ચાર, એ અનિયત સંકલનના આપણે ગુણધર્મો જોયા. તો આપણે સ્ટુડન્ટ્સ આટલું ભણ્યા. સંકલન શું છે? તો કે વિકલનની વિરોધી ક્રિયા, વ્યસ્ત ક્રિયા, પ્રતિવિકલન, બરાબર? એટલે એમાં ઊંધો ક્વેશ્ચનમાં પૂછવામાં આવે છે કે આપેલ વિધેય છે એ કયા વિધેયનો વિકલિત છે, એ શોધવાની જે ક્રિયા છે એને આપણે સંકલન કહેવાના છીએ. ઓકે સ્ટુડન્ટ્સ, આજે આપણે આ પીરિયડમાં આટલું ભણ્યા. નેક્સ્ટ પીરિયડમાં હું આના બધા સૂત્રો લખાવીશ અને પછી આપણે એક્સરસાઇઝ શરૂ કરીશું. Thank you students. જો તમને સમજણ પડી હોય તો લાઈક કરજો અને જો કોઈ ડાઉટ હોય તો તમે મને મેસેજ સેન્ડ કરજો, જેથી નેક્સ્ટ પીરિયડમાં હું તમારો ડાઉટ સોલ્વ કરી દઈશ. સ્ટુડન્ટ, સૌથી પહેલાં હું આ ચેપ્ટર કમ્પ્લીટ કરીશ, પછી આ ચેપ્ટરના જે બોર્ડ અને ગુજસેટમાં જે પૂછાઈ ગયા છે એ એમસીક્યુ આપણે અહીંયા ગણીશું અને પછી જ આ ચેપ્ટર ઓવર કરીશું અને નેક્સ્ટ ચેપ્ટર પર જઈશું. આ ખૂબ જ ઉપયોગી ચેપ્ટર છે, એટલે સ્ટુડન્ટ મેં શરૂઆતમાં લઈ લીધું છે કે જેથી કરીને આપણે થોડો વધારે સમય વાપરીને, લગભગ 15થી 20 દિવસનો સમય લાગે આ ચેપ્ટર પતાવતા, એમાં આપણું આ ચેપ્ટર સરળ પતી જાય અને તમે અત્યારથી તૈયારી કરવા માંડો તો ઓક્ટોબરમાં જે ફર્સ્ટ ટર્મમાં આ ચેપ્ટર આવવાનું છે એ દરમિયાન તમારું આ ચેપ્ટર રેડી થઈ જાય. Thank you students, have a nice day.